પોલેન્ડ દેશના ૨૦ યુવા પ્રતિનિધિઓ જામનગરની મુલાકાતે. જામનગરમાં લાખોટા તળાવની મધ્યમાં આવેલા પુરાતત્વીય સંગ્રહાલય અને બાલાચડી સૈનિક સ્કુલની મુલાકાત લીધી. ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ તથા ભવન નિર્માણની વસ્તુ જોઈ યુવાઓ પ્રસન્ન થયા. જામસાહેબ શ્રી દિગ્વિજયસિંહે પોલેન્ડના ૮૦૦ બાળકોને બાલાચડી ખાતે આશરો આપ્યો હતો. ત્યાં મુલાકાત લઈ યુવાઓ ભાવુક થયા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી શરૂ કરેલા જામસાહેબ મેમોરિયલ યુથ એક્સચેન્જ કાર્યક્રમના ભાગરૂપે પોલેન્ડના યુવાનો ૧૯થી ૨૭ ફેબ્રુઆરી દરમિયાન ભારતની મુલાકાતે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ૨૧-૨૨ ઓગસ્ટ ૨૦૨૪ના રોજ પોલેન્ડની મુલાકાત દરમિયાન "જામસાહેબ મેમોરિયલ યુથ એક્સચેન્જ કાર્યક્રમ" નામનો એક નવી પહેલની જાહેરાત કરી હતી, જેના ભાગરૂપે પોલેન્ડના ૨૦ યુવાનો ૧૯થી ૨૭ ફેબ્રુઆરી ૨૦૨૫ દરમિયાન ભારતની મુલાકાતે આવ્યા છે. આ મુલાકાત સાંસ્કૃતિક સંબંધોને પ્રોત્સાહન આપશે અને બંને દેશો વચ્ચે લોકોના આદાન પ્રદાનને વધારશે. ત્યારે આજે ૨૧ ફેબ્રુઆરીના રોજ પોલેન્ડના ૨૦ યુવા પ્રતિનિધિઓ જામનગરની મુલાકાતે આવ્યા છે. પોલેન્ડના યુવાનોએ સવારે લાખોટા તળાવની મધ્યમાં આવેલા પુરાતત્વીય સંગ્રહાલયની મુલાકાત લીધી હતી. ત્યાં તેઓએ જામનગરના ઇતિહાસ અને જામનગરના રાજવીઓ વિશે જાણકારી મેળવી હતી. ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાના સંરક્ષણ અને વિકાસના કાર્યમાં જામશ્રી દિગ્વિજયસિંહના રસ અને પ્રોત્સાહનનું ઉત્તમ ઉદાહરણ એટલે પુરાતત્વીય સંગ્રહાલયની સ્થાપના. પોલેન્ડના યુવા પ્રતિનિધિઓએ સંગ્રહાલયમાં પથ્થર અને ધાતુના શિલ્પો, તોપ, લઘુચિત્રો, કાંસ્યચિત્રો, કાચના વાસણ, સિક્કા, ચલણી નોટો છાપવાના મશીન તથા ધાતુના બીબા, તામ્રપત્ર, તમામ ભીંતચિત્રો તેમજ પેનલવુડ ચિત્રોનું રેસ્ટોરેશન અને કન્ઝર્વેશન વર્ક, ભરતકામ અને મોતીકામવાળી પ્રાદેશિક વસ્ત્રકલા, ઇતિહાસના અવશેષો અને વ્હેલ માછલીનું વિશાળ હાડપિંજર જોઈ ભવન નિર્માણની વાસ્તુકલાથી પ્રસન્ન થયા હતા. ત્યારબાદ તેઓએ બાલાચડી સૈનિક સ્કૂલની મુલાકાત દરમિયાન શૌર્ય સ્તંભ, શહીદ યુદ્ધ સ્મારક પર પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાદમાં શૈક્ષણિક બ્લોક, છાત્રાલય તેમજ બાલાચડીના ઐતિહાસિક સ્થળની મુલાકાત લીધી હતી. બીજા વિશ્વયુદ્ધમાં ભારત અને પોલેન્ડના માનવીય સંબંધોથી જોડાયા છે. બીજા વિશ્વયુદ્ધ દરમિયાન જર્મનીએ પોલેન્ડ પર હુમલો કર્યો હતો.
તે દરમિયાન યુદ્ધમાં પોલેન્ડના અનેક બાળકો અનાથ થયા હતા અને કેમ્પમાં રહેવા માટે મજબૂર થયા હતા. ત્યારે કેમ્પ ખાલી કરવાની સ્થિતિનું નિર્માણ થતાં તે દરમિયાન જામ રાજવી શ્રી દિગ્વિજયસિંહે પોતાના ખર્ચે પોલેન્ડના 800 જેટલા બાળકોને બાલાચડી ખાતે આશરો આપ્યો હતો અને વર્ષ 1942થી 1946 બાલાચડી પાસે એક કેમ્પનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને તેમાં તમામ સુવિધાઓ પૂરી પાડી હતી. ત્યારથી જામનગર અને પોલેન્ડ વચ્ચે ગાઢ સંબંધો છે. પોલેન્ડના યુવાનો બાલાચડી ખાતે તે સમયની તસવીરોમાં પોતાના પરિવારજનોને જોઈ ભાવુક થયા હતા. મારા દાદાજી જ્યાં આશરો આપવામાં આવ્યો હતો, આજે તે જગ્યાની હું સાક્ષી બની છું. પોલેન્ડની એક યુવા મહિલાએ પોતાના પ્રતિનિધિત્વ વ્યક્ત કરતા જણાવ્યું કે દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન જામ સાહેબ શ્રી દિગ્વિજયસિંહે જે બાળકોને દત્તક લીધા હતા તેમાંની એક મારા દાદાજી પણ હતા. મારા દાદાજી જે સ્થળે આશરો આપવામાં આવ્યો હતો તે જગ્યાની હું સાક્ષી બની છું. આ જગ્યા પર મારા દાદાજીએ બાળપણ વિતાવ્યું હતું. મારા દાદાજી મને હંમેશા કહેતા હતા કે જામનગરના મહારાજાએ તેમને જે આશરો અને સુવિધા આપીને જીવ બચાવ્યો તે બદલ હંમેશા તેઓને આભારી રહેશે.
This poem in Polish was written by our grandpa.
Yes, here in Balachadi, 70, 80 years ago.
Yeah.
<laughs> When he was a child, he was so in love with this place, he wanted to express it somehow.
And this mother with two children, one of India in her arm and Polish in her life. This was also his idea.
Yes. We are very proud and very, very, very grateful to
My grandfather was one of the children adopted by Maharaja Jam Saheb Digvijay Singhji during the Second World War. This is him <laughs> right here. And I'm very grateful to be here today and to witness the places that he spent his childhood. He also always said that it was the best thing to ever happen to him, and the hospitality of the Maharaja saved his life, and I will always be grateful to him.